રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વીપી ઘેટિયા સ્કૂલ ખાતે N D R F team દ્વારા વિદ્યાર્થીઓને કુદરતી આફતો સમયે રક્ષણ મેળવવા એક અવરનેસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. હાલ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વરસાદી ઋતુની શરૂઆત થઈ ચૂકી છે. આવામાં અનેક જગ્યાએ ભારે વરસાદની પણ શક્યતાઓ દર્શાતી હોય છે કે જેને લઈ ગુજરાત સરકાર દ્વારા તેમની આગોતરી તૈયારીઓ પણ કરવામાં આવે છે અને દરેક જિલ્લા અને તાલુકામાં વધુ પૂરના પાણીને લઈને આવતી આફતો માટે અગાઉથી જ એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવે છે. ત્યારે હાલ રાજકોટ જિલ્લામાં પણ તારીખ અઢાર છથી દરેક તાલુકામાં આ ટીમની તૈનાત કરવામાં આવી ચૂકી છે. ત્યારે આવી આફતોને લઈ દરેક લોકો પણ કાળજી રાખે, પોતાના પરિવારો અને જાનમાલની રક્ષા કરવાની જાળવણી મેળવે તેના માટે ઉપલેટા વીપી ઘેટિયા સ્કૂલ ખાતે તમામ વિદ્યાર્થીઓ સાથે એનડીઆરએફની ટીમ દ્વારા એક અવરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં પૂર જેવી સ્થિતિ, ભૂકંપ, વિમાન દુર્ઘટના કે કોઈ અન્ય કુદરતી સંપત્તિ સામે કેવી રીતે બચાવ મેળવી પોતાનું તેમજ પોતાના પરિવારનું રક્ષણ મેળવી જાનમાલની તકેદારી રાખવા સહિતની જાણકારી એનડીઆરએફ ટીમ દ્વારા બાળકોને આપવામાં આવી હતી કે જેથી ભવિષ્યમાં કોઈ પણ જાતની કુદરતી કે માનવસર્જિત આફતો આવે તો તેનાથી બાળકો ગભરાયા વિના તેમની સામે લડી શકે અને પોતાનો બચાવ કરી શકે.
નમસ્તે, મારું નામ ડોલેરા ઉર્જિતા છે અને હું અગિયારમા ધોરણમાં ભણું છું અને હું વીપી ઘેટિયા માધ્યમિક શાળામાં અભ્યાસ કરું છું. તો આજે ચોમાસા ચોમાસાના દિવસોમાં અમને N D R F ની ટીમની મદદથી અમને કઈ આપત્તિ સામે શું કરવું જોઈએ એ બધીની માહિતી અમને આપી છે. તો એના દ્વારા જ્યારે આપત્તિ આવે ત્યારે આપણે શું શું કરવું જોઈએ, કેવી મદદ કરવી જોઈએ અને જ્યારે આપત્તિ આવે ત્યારે આપણે ગભરાવું ના જોઈએ. પહેલા તો સૌપ્રથમ જોવાનું અને શીખવાનું કે શું કરવું જોઈએ આપત્તિમાં, ગભરાવું ના જોઈએ અને ઇમરજન્સી કોલ કરવો જોઈએ, એકસો આઠ નંબર બોલાવવા જોઈએ અને અને જ્યારે કોઈ પણ વ્યક્તિ ગભરામણમાં હોય એટલે ત્યારે એની મદદ કરવી જોઈએ. અને N D R F ટીમે અમને આપત્તિ આવે ત્યારે તેની સામે કે મુસીબતો આવે છે એ શીખવું છે અને તેની સામે આપણે કેવી રીતે લડવું અને માણસની જાનને કેવી રીતે બચાવવી જોઈએ એ બધું આપણે શીખવું છે. અને દરેક વિદ્યાર્થીને, દરેક વ્યક્તિને આ શીખવું જોઈએ, કારણ કે આ આપણી દરેકની મૂળભૂત ફરજ છે. દરેકને આ શીખવું જોઈએ. આ કોઈ દરેક કોમન વસ્તુ છે, બધાને શીખવું જરૂરી છે. અને
मैं inspector Vipin Kumar, six N D R F Vadodara से जो कि हमारी team Shri Surendra Singh commandant zero six battalion N D R F के नेतृत्व में कार्यरत है। ये टीम प्री मानसून डिप्लॉयमेंट के लिए राजकोट डिस्ट्रिक्ट में अठारह जून दो हज़ार पच्चीस से तैनात की गई है। यदि किसी भी प्रकार की कोई भी आपदा आती है, चाहे वो मानव निर्मित आपदा हो, चाहे प्राकृतिक आपदा हो। प्राकृतिक आपदा में बात करें तो भूकंप, अर्थक्वेक, साइक्लोन, लैंडस्लाइड इत्यादि, यदि कोई भी ऐसी प्रकार की यदि आपदा आती है तो इन सभी आपदाओं से निपटने के लिए हमारी टीम हमेशा तैयार है। या फिर कोई मानव निर्मित आपदा आती है, जैसे किसी बांध का टूट जाना या कहीं ब्लास्ट हो जाना या रेल दुर्घटना या एयरक्राफ्ट दुर्घटना, इससे संबंधित यदि कोई भी ऐसी आपदा आती है तो हमारी टीम हमेशा तैयार है। अभी हम हमारी टीम को उपलेटा राजकोट में तैनात किया गया है, जहां अभी हम अवेयरनेस प्रोग्राम कर रहे हैं, जिसमें आज हमने एस एस पी प्रोग्राम किया जो एक स्कूल में किया। इस स्कूल के द्वारा हमने हेमेक अवेयरनेस किया ताकि बच्चे ज्यादा से ज्यादा सीखे और अवेयरनेस हो जाए, फ्लड के दौरान क्या करना है और अर्थक्वेक आ गया तो क्या करना है, इससे संबंधित हमने इन्हें अवेयर किया। और मैं मीडिया के माध्यम से यही कहना चाहूंगा कि यदि भारी बारिश या कोई ऐसा जल बहाव होता है तो उससे दूरी बना के रखें। यदि आपको लगता है दो से तीन फीट पानी है तो आप उस पानी के अंदर ना जाए, क्योंकि वह आपको नुकसान पहुंचा सकता है। तो इसलिए आप पानी से दूरी बना के रखें। Thank you.
હું બહાદુર ડાંગર, વી પી ઘેટિયા માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં એનડીઆરએફની ટીમ દ્વારા જે કુદરતી આપી આપત્તિઓ અને માનવ સર્જિત આપત્તિઓ સામે કઈ રીતે વિદ્યાર્થીઓ પોતાનું રક્ષણ કરી શકે, પોતાના પરિવારનું રક્ષણ કરી શકે, તેના માટેનો એક ગાઈડન્સ સેમિનાર આયોજન કરવામાં આવેલું હતું, જે ઉપલેટા વહીવટી તંત્ર દ્વારા એનડીઆરએફની ટીમ સાથે અમારી શાળામાં વિદ્યાર્થીઓને દરેક આપત્તિઓમાં, જેમ કે ભૂકંપ હોય, પૂર હોય કે આગ લાગવાની ઘટના બને, તો એની સામે વિદ્યાર્થી તરીકે તેઓ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે, કઈ કઈ બાબતોનું નહીં કરવાની હોય છે અને પ્રેક્ટિકલી જે એનડીઆરએફની ટીમ છે એમના દ્વારા પ્રેક્ટિકલી વિદ્યાર્થીઓને પણ જાતે એનું પ્રેક્ટિકલ જ્ઞાન આપી અને આવી આપત્તિઓ સામે કઈ રીતે રક્ષણ મેળવી શકાય અને વધુમાં વધુ આ જાનમાલની નુકસાની કઈ રીતે વિદ્યાર્થી થકી અટકાવી શકાય, એવો એક સરસ મજાનો અવેરનેસ કાર્યક્રમ એનડીઆરએફની ટીમ દ્વારા આજે અમારી શાળામાં યોજવામાં.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.